એ કપા છૂટવા બોલે માણી. એ કપા ઠેલા ને કઈ લાયા નહીં. હું તો કપામાં બહુ બહુ થાકી ગયો. એ ડોહા દેવા ડોહા રે પર માં બ્રેન ટાડના પડતા હોય અહીં ગયા ડોહા, ગઈ ખબર નહીં પડે કે કપામાં વાડા થોડા પડી રહ્યા છે. એ ડોહા
હું કીરા પોરિયા
એ બોલો ને કઈ નહીં.
વીણાય કે પછી એમ ગાંગરા કરી ઉભો ઉભો.
તે હાથમાં વીણું?
એ હાથમાં નહીં પણ વીણાય તો ખરા ને. ઠેલા લેવા જાય તો મોડું થાય.
એ ઠેલા લેના હોય કે હા દાડક્યા આવીને કઈ ઉભા હે રે.
તો પણ તું કોણ દાહડી ઉપર છે?
તે
તે તાજો કેતો હોય ધીરા ધીરા વીણું કેતો હોય, પહેલા નો બોલાયેલો તેમાં તો અસલ વીણાયેલો ની છે.
તે મૂળ માથે
મૂળ માથે વીણું હોય તો વીણજે, નહીં તો રેવા દીજે.
તે મૂળ માથે તો હું ઠેલા લેના આવું?
તો તાર લઈને આવવાનો ઠેલા બધું તાર હમો કઈ ઠેલા લાવીને પેલું લાવીને એવું નહીં કરવાનું હોય કઈ, પોતે લઈને આવવાનું, પોતે વીણવાનું.
તે તમારે છૂટાડો છે કે નહીં છૂટાડો છે?
તે છૂટાડવાનું જ છે.
તે ઠેલા લઈ આવ.
તે તું બીજો ચડી જાય છૂટાડવામાં, એમાં શું શકે? તું આવ જાય નહીં, પહેલા દાન પૂરો કર, ફેર જવાની વાત કર તું.
મેં તો કઈ નહીં, હું જઈ રહ્યો. તન પૂરો કરતા હે ઠેલા નહીં આલન કઈ નહીં, હાથ સાહ નહીં પીવાડે હલા તમુ સાહ વગર તો ગમે જ નહીં, કપા બી છૂટાય.
ની ખાંડ હોય તો પેલી ની હોય, સાહ ની હોય, તને હામાં મેલી નાલું સા.
એ તમારી વાડી તેર ઘણે છેટે ગયા હેલી તરી વાડી તેર કાની
ઈ વાડી નહીં હોય અમારે, અમારે ત્યાં ઘણે શેઠી તા હું આયા છે. હા ખેતર રી એતરે તો આ તાર વાડી મેરેલી તું મેલ ને.
હું મેં તો હમારો થોડો કપા હું દાડી બોલાય
તારો નહીં હોય પડ્યા પણ ખાંડ ને એવું નહીં લાવી એમ ભૂલી ગઈ તઈ.
હા તો પૈસા લા, હું હમણાં લઈ આવું ખાંડ નાખલું.
પૈસા હમણે હોય નહીં મારી ઘમ. પેલો ડોહો થી હું કાં પીવારી ગયો દારૂ ગયો.
એ પિયરે કે તો તો લેના હોય ને.
પણ આ ડોહો હું એ ડોહા સાથે કઈ ખબર નહીં પડે એમ. તું લઈ આ તારી ઘમ પૈસા હોય
એ મારા પૈસા હું લાવું? તમારો કપા કે મારો કપા?
કપા તમારો તને મુણે કાલ નાખો રે વધાર. લે પોરિયા તું વીણવા મન રે, મોડું મત કરે.
નહીં આલો તો હું તે ઠેલા જ લાવો.
ફેર અહીં ઠેલા અહીં ભૂઈ નાખતો જા વીણી વીણી, એ હું ભરલી ફેર
હમ
વીણ વીણ પોરિયા મોડું થાય એમ તો દાહડી તને લી મેલ્યો કઈ મોડ માથે સોલે લી મેલ્યો છે ખરા.
એ ઘડી કે મૂળ માંથી કે દાડી કે
હું એમ ખરા આવડી ગયેલું રે આ દાહડી ઉપર એમ પેલો ખરા મૂળ માથે પોરિયા વીણવા માંડે એકદમ. આ કપાસ છે ને બધો વીણ વીણી ભોઈ ફૂસાતો જાય કે પાટલામાં.
એ ખાંડનું કાંટે જોખાડે કે કરીને ફેર આખો પાટલો થોડો જોખાડે.
આખો પાટલો ની ફેર હાંકવી લેવાનું એમ પેલી પંદરેટી લાવી ખબર પડતી હોય તને. કાંઈક દાડે વીણવા ગયેલો કે નહીં ગયો?
હું તો ગયો ને, હું કોઈ પંદરેટી હાકવા નહીં, હું તો મેં ગયો નહીં.
એટલે તું આવો રહી ગયો છે તે વીણવા મન અને હું જાય રહી પોરિયા. હા પેલો ડોહા ગમ જામ છે સાકેલું આવી જાય મન બાદ હી.
ઈ હું આ છૂટે ને તમારા કપા તો ડોહા કન તેન ડોહા કન હું જઈ રહી જાણ કુંવારા હોય તેન ડોહા ખાતા ખાતા ફીરે લાગે.
પોરિયા ખરા ભૂલી ગયેલી, રોટલો લાયો છે કે એમ પૂછો આવેલી રહી?
રોટલો નહીં લાયો હું.
રોટલો નહીં લાયો?
હા તમારે ખવાડવું પડે.
કે હું મને રોટલા ને એવું બનાવતા નહીં આવડે છે નહીં. પેલો ડોહાન રંદાડ હું તઈ ખબર છે?
એ તો મને સાહ નહીં બનાવે તો રોટલા તો મને ખવડવું પડે કે નહીં? એ તો રવા દેવો ને મત નહીં કપાસ છોડે હું જઈ રહ્યો.
નહીં નહીં રે, કપા તું છૂટ રે, હું ખાવાનું ને એવું ડોહાન મોકલાવું છે, ડોહો બનાવીને આલી જાય. ડોહો ઉંગળે નહીં છે એવો બનાવી દેશે એમ.
હા તો જેવો હોય તેવો રોટલો જ ખાવું પડે કે નહીં?
ચાલે કે એવો?
હો એવું ચાલે.
હો તે ઉંગળે હતી ની છે હો, મહિનામાં એક વાર ઉંગળે છે મારો ડોહો.
હું અત્યારે હેતરા નહીં બે ત્રણ દાડા મંગળતો હોય તે બી ચાલે કતેલો
અને આ ટાટ ભારી વાગે કરીને ઉંગળે નહીં એ ડોહો એમ.
નહીં ઊંગળે એ તું બી હેવી દો હોય તે
હા, હું તો ઉંગળેલી પોરિયા રોટલા હું નહીં બનાવું, બાકી તાર તાર બાબો બનાવે, પણ છે ને તે ઉંગળે નહીં ડોહો.
એ તો તું બી નહીં ઊંગળતે હોય એટલે જ ને હું જઈ રે ભાઈ ગંદાઈ રે હમણાં નહીં આવે નહીં તો પાછું તો બોલે ના હે ના કઈ ના એવો માણી એમ ઊંગળાની મહિના ઊંગળે કે.